જય સ્વામિનારાયણ મિત્રો, s p rasoi માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ શિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાનો શીરો. તો ચાલો આપણે જોઈ લઈએ રેસીપી. તો શીરો બનાવવા માટે મેં અહીંયા ચાર નંગ શક્કરિયા લીધા છે, જે આવી રીતના લાંબી સાઈઝના હોય એવા શક્કરિયા લેવાના. આ શક્કરિયા લેવાથી એની અંદર એની જે રસું આવે છે લાંબી લાંબી એ હોતી નથી. તો આ સાઈઝના આપણે શક્કરિયા લીધા છે. અને આપણે શક્કરિયાને કેવી રીતે બાફવાના છે એ સ્ટીક સાથે હું તમને શીરો બનાવતા શીખડાવીશ. તો આપણે શક્કરિયાને કેવી રીતે બાફવાના છે, તો જો આપણે આ રીતની એક ચાળણી લીધી છે, એમાં આપણે શક્કરિયાને મૂકી દઈશું અને મેં પાણી પણ સ્ટીમમાં ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે શક્કરિયાને આવી રીતે ગોઠવી અને ગેસની ફ્લેમ ધીમી કરી, આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. જો તમારે આવી રીતે શક્કરિયાને બાફવાના છે, આવી રીતે તમે શક્કરિયાને બાફો તો શક્કરિયામાં પાણી પણ નહીં રહે અને શક્કરિયાનો જે ટેસ્ટ છે એ મોળો નહીં પડી જાય. તમે જો કુકરમાં બાફશો અને એમાં પાણી નાખીને બાફવાથી જે શક્કરિયાનો ટેસ્ટ છે એ મોળો પડી જશે અને પાણીવાળા શક્કરિયા થઈ જશે. તો જો તમે આવી રીતે મારી સ્ટીક સાથે તમે શક્કરિયા બાફશો તો આ જે શક્કરિયાનો સ્વાદ છે એ ખૂબ જ મીઠો લાગશે. તો આપણે એને ઢાંકણ ઢાંકી અને છ થી સાત મિનિટ થવા દઈશું, એટલે આપણા શક્કરિયા છે એ ખૂબ જ સરસ બફાઈ જશે. આપણે પાંચ મિનિટ જેવું થાય એટલે શક્કરિયાને સેજ ચેક કરી લઈશું કે આપણા શક્કરિયા બફાઈ ગયા છે કે નહીં. કેમ કે બહુ જ બફાઈ જાય ને તો બહુ મીઠા ન લાગે, એટલે આપણે ચેક કરી લઈશું. તો આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને જો ચેક કરી લઈશું કે આપણા શક્કરિયા બફાઈ ગયા છે નહીં. તો જો આપણે આવી રીતે છરી ખૂતાડતા છરી ખૂતે નહીં, એટલે હજી પાંચ મિનિટ જેવું થયું છે. તો આપણે એકાદ બે મિનિટ હજી આપણે આને વરાળે બફાવા દઈશું. તો આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને બે મિનિટ હજી થવા દઈશું. હવે આપણે ગેસને ફૂલ કરી દેવાનો. તો સાત મિનિટ જેવું થઈ ગયું છે. તો ચાલો આપણે શક્કરિયા હવે બફાઈ ગયા હશે, આપણે ચેક કરી લઈએ. આપણે ચેક કરી લઈએ. જો તમે જોઈ રહ્યા છો કે છરી અંદર બરાબર ખૂતી જાય છે અને આપણા શક્કરિયા છે એ સરસ મજાના બફાઈ ગયા છે. જો આવી રીતે તમે શક્કરિયા બાફશો ને તો આની મીઠાશ ખૂબ જ લાગશે, સરસ લાગશે અને મીઠા પણ રહેશે. પાણીમાં બાફવાથી મોળા પડી જશે. તો તમે આવી રીતે મારી સ્ટીક સાથે સરો જરૂરથી એક વખત બાફી લેજો. જો એટલા સરસ બફાઈ ગયા છે અને આપણે ગેસ પણ બંધ કરી દીધો છે. તો આપણે એને થોડા ઠંડા થવા દઈશું. જો આપણા શક્કરિયા છે એ ઠંડા પડી ગયા છે. હવે આપણે એની છાલ કાઢી લેશું. તો એને આવી રીતે જે બંને સાઈડ છે એ થોડી આપણે કાઢી લેશું અને એની છાલ સહેલાઈથી જો આવી રીતે નીકળી જશે. એકદમ સરસ બફાઈ ગયા હોય ને એટલે એની છાલ પણ સરસ રીતે નીકળી જાય. જો તમને હું બતાવું કે કેટલા સરસ શક્કરિયા આવી રીતે વરાળે બફાઈ ગયા છે.
છાલ પણ સરસ મજાની ઠંડા થઈ ગયા છે ને તો પણ છતાંય સરસ નીકળે છે છાલ. એકદમ સરસ બફાઈ ગયા છે. તો આપણે બધા જ શક્કરિયાને આવી રીતે છાલ કાઢી લઈએ. તો જો આપણે બધા જ શક્કરિયાની છાલ આપણે કાઢી લીધી છે અને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને શીરો બનાવવાનો છે, પણ આને આપણે શેકવાના નથી, એને આપણે મેશ કરવાના છે. ખમણીની અંદર આપણે એને મેશ કરી લેશું. તો જો આ રીતનું જે આપણે આવે છે કટર, એમાં આપણે આવી રીતે ખમણી લેવાના છે. આનાથી છે ને સરસ મજાનો એકદમ શીરો એક રસ બનશે. હું તમને બતાવી દઉં કે કેટલા સરસ આપણે નીકળી ગયા છે. જો આવી રીતનું છીણ તૈયાર થઈ જશે. આપણે આવી રીતે ખમણી લેશું ને તો આનાથી શીરો જે છે ને એકદમ દાણાદાર બનશે. તો આપણે બધા જ ખમણી લઈએ. આ રીતનો જે કાણા આવે છે નાની સાઈઝના, એમાં ખમણી લેવાના આપણે. અને આપણે જો શેપીને બનાવીએ ચમચી વડે તો એકદમ ગાંઠા રહી જાય. આ છે ને એકદમ છે ને કણીદાર બનશે. જો આવી રીતે બધા શક્કરિયા લઈ અને આપણે ખમણી લેવાના. તો જો આપણે સરસ મજાના ખમણી લીધા છે શક્કરિયાને. હવે આપણા શક્કરિયા જે છે એ તૈયાર છે. હવે આપણે એક કડાઈમાં ઘી ગરમ મૂકી દઈશું શીરો બનાવવા માટે. તો આમાં ઘીનો પણ બહુ ઉપયોગ થતો નથી, તો આપણે એક ચમચી જેટલું ઘી મૂકશું. ઘીને આપણે થોડું ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં શક્કરિયા એડ કરી દઈશું. પછી જો એમ થાય કે ઘીની જરૂર છે તો આપણે ઘી એડ કરવાનું છે, પણ બહુ એકારે એડ નથી કરી દેવાનું. અને ગેસ ધીમો રાખી અને થોડુંક આપણે ઘીમાં શક્કરિયાને શેકી લેશું. આવી રીતે જો તમે ખમણીને બનાવો ને તો આ જે શીરો છે ને એ એકદમ દાણાદાર બનશે. આપણે થોડું એમાં ઘી એડ કરશું. ટોટલ આમાં આપણે બે ચમચી જેટલું ઘીનો ઉપયોગ કર્યો છે. થોડું ગેસની ફ્લેમ ધીમી રાખી અને આપણે ઘી અંદર મેલ્ટ થઈ જાય શક્કરિયામાં એ રીતે આપણે એને શેકી લેવાના છે. તો જો આપણું બધું જ ઘી શક્કરિયામાં મિક્સ થઈ ગયું છે. તો આપણે મેં અહીંયા એક કપ જેટલું દૂધ લીધું છે. આને આપણે એક સાથે નથી એડ કરવાનું, તો હું એમાં થોડું થોડું ઘી નાખી અને શીરો બનાવું છું. તો પહેલાં આપણે અડધો કપ જેટલું દૂધ એડ કરશું.
બરાબર મિક્સ કરતા જવાનું અને શીરો બનાવતા જવાનું છે. જો આ દૂધ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે બાકીનું દૂધ છે એ પણ એડ કરી દઈશું. શિવરાત્રી સ્પેશિયલ આ આપણે શક્કરિયાનો શીરો બનાવતા જ હોય છે. તો જો મિત્રો તમે મારી રીતે એક વખત બનાવશો ને તો ખાવામાં ખૂબ જ મીઠો લાગશે અને ટેસ્ટી પણ બનશે, બાળકોને પણ ભાવશે શીરો. તો આપણે બધું દૂધ છે એ એકદમ બાળી દઈશું. અને જો મિત્રો તમને આ શક્કરિયાનો શીરો બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવી રીતે બનાવશો ને તો ફટાફટ બની જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો જો આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે શેકવામાં, હજી થોડું દૂધ રહ્યું છે આમાં, તો આપણે બરાબર શેકી લઈએ. ગેસ ધીમો જ રહેવા દેવાનો, એટલે આપણે દૂધ જે છે એ તળિયે ચોંટી ન જાય. શક્કરિયા ખાવામાં મીઠા જ હોય છે, એટલે આપણે દૂધના ભાગનું એક ચમચી જેટલી જ ખાંડ એડ કરવાની છે. પછી જો તમને વધારે મીઠો ભાવતો હોય શીરો તો તમે બે ચમચી પણ નાખી શકો, તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. આપણે આવી રીતે બધું જ દૂધ બળી જાય ને પછી આપણે એક ચમચી દળેલી ખાંડ એડ કરવાની છે. તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો. શક્કરિયા આમ તો ટેસ્ટમાં મીઠા જ હોય છે. તો અહીંયા આપણે દળેલી ખાંડનો ઉપયોગ કરી અને એમાં મિક્સ કરી દીધું છે. આપણે ખાંડ નાખી છે તો ખાંડનું પાણી થાય એટલે એક મિનિટ જેવું એને શેકી લઈએ. જો તો આપણી ખાંડ છે એ બધી અંદર મેલ્ટ થઈ ગઈ છે અને આપણો શીરો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું હવે. અને આપણે જે એમાં ડ્રાયફ્રૂટ નાખવા હોય નાખી શકીએ. અત્યારે હું એમાં બદામની કતરણ એડ કરું છું. બદામથી આ શીરો ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે. તો જો મિત્રો આપણે શક્કરિયાનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે અને શિવરાત્રિ પણ આવી રહી છે, તો તમે મારી રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો જો મિત્રો તૈયાર છે આપણો શક્કરિયાનો શીરો. તો મહાશિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો તૈયાર છે.